Good morning. તારીખ થઈ છે 26 અને ટાઈમ થયો છે 10:25. તો હવે જે અમારી પાસે આજના કામ છે એ તમને જણાવીશ. પહેલાં ટાટા હેરિયરની જે મેટિંગ છે એ ડ્રાય થશે. પ્રોપર વેક્યુમિંગથી જેટલું ખેંચાય એટલું ખેંચી લીધું છે અને પછી ડ્રાય થશે. ધેન હેરિયર એ ચાલુ છે કામમાં. હેરિયરને અમે મેટિંગ જે રિમૂવ કરી છે, તમે જોઈ શકો છો. ગઈકાલે મેં તમને બતાવ્યું હતું કે અંદર પાણી ને બધું હતું, તો એ બધું રિમૂવ કરીને અત્યારે ગાડી ડ્રાય થવા મૂકી છે. અત્યારે સીટ્સ એમને લગાવી છે ખાલી અને આની મેટિંગ સુકાઈ જાય એટલે ઇન્ટિરિયર ક્લિનિંગ પ્રોપર થશે આની ઉપર. એના પછીની વાત કરું તો મેટિંગ મૂકી અને ઇન્ટિરિયર ક્લિનિંગ મેન્ટેનન્સ કરી દઈશું સિરામિક. બીજી જે અમે કાલે વાત કરી હતી તમને, ટોયોટા ફોર્ચ્યુનર, ફોર્ચ્યુનરમાં 3 વર્ષનું કોટિંગ આજે હમણાં પૂરું થઈ જશે, એટલે 12, 12:30 આ ગાડીની ડિલિવરી આપશું અમે, ડિલિવરી કરી આપશું અને એટલે આ ડિલિવરી થઈ જશે ગાડી. એના પછી ગઈકાલે અમારી પાસે જે ગાડી આવેલી હતી ક્રેટા, તો આ ગાડી સિરામિક મેન્ટેનન્સ કોટ માટે છે એન્ડ અંદર ઇન્ટિરિયર ક્લિનિંગ કરવાનું છે આ ગાડીની અંદર, તો આ ગાડી એના માટે છે. પ્લસ અમારી પાસે અત્યારે ગાડી આવી છે કિયા સેલ્ટોસ. આ ગાડીમાં કરવાનું છે 5 વર્ષનું 10H સિરામિક કોટ, પ્લસ બધા જેટલા ગ્લાસ છે એના ઉપર કોટ કરવાનો છે. તો અત્યારે સવારમાં હજી જે કામ છે એ બતાવ્યા તમને અત્યારે, અને એના પછી હવે જે કામ બીજા આવે છે અમારી પાસે એ તમને જણાવીશ. બીજી એક અમારી પાસે WRV car આવેલી છે, જે આવેલી છે સિરામિક મેન્ટેનન્સ કોટ માટે. તો આમાં કરીએ છીએ સિરામિક મેન્ટેનન્સ કોટ. 11:29. હવે જઈએ છીએ આપણા વર્કશોપ પર. ત્યાં જઈને જોઈએ હવે કે કઈ ગાડીમાં શું કામ ચાલુ છે અત્યારે અને ચેક કરીએ. ચલો, તમે બતાવીએ.
મારા વર્કશોપે પહોંચ્યા છીએ અને WRV ગાડીની જે વાત કરી હતી, WRVમાં બધું ડેન્ટિંગનું કામ અત્યારે ચાલુ છે. એના પછી ગ્રાન્ડ વિટારા, જે એની અંદર એક ડોર પેન્ટ કરવાનો છે અને આ ડોર પેન્ટ થઈ જાય પછી આમાં કરવાનું છે અંડરબોડી કોટિંગ એન્ડ એના પછી એની ઉપર કરીશું અમે 3 વર્ષનું સિરામિક કોટ. તો બીજી બધી ગાડીમાં પણ ડેન્ટિંગ અને પેન્ટિંગનું કામ ચાલી રહ્યું છે. લાઈક આ ગાડીમાં પણ તમે જોઈ શકો છો, પેન્ટિંગનું કામ ચાલુ છે. આખી ગાડી રિપેન્ટ કરી છે.
આમાં પણ બોનેટ રિપેન્ટ કર્યું છે. તો અહીંયા વિઝિટ લીધી, હવે જઈએ આપણે પાછા કાર્સપા પર.
Autovia પહોંચ્યો છું, વાગ્યા છે 12 અને એક ગાડી અમારી પાસે આવેલી હતી લગભગ 5-6 દિવસ પહેલાં. તો આ ગાડીની અંદર અમે લોકોએ ચાર ડોર રિપેન્ટ કર્યા છે, પ્લસ ફેન્ડર કર્યું છે રિપેન્ટ, આગળનું બમ્પર નવું નાખ્યું છે, હેડલાઇટ પણ નવી નાખી છે, આ બોનેટ રિપેન્ટ કર્યું છે. તો આ ગાડીમાં ફ્રન્ટ ઉપરની જે ગ્રીલ છે એ બી નવી નાખી છે, નીચેની ગ્રીલ બી નવી નાખી છે. આટલું કામ કરેલું છે અને હમણાં ક્લાયન્ટ આવે છે એના પછી હવે જોઈએ, ગાડી થોડી અંદરથી બી થોડી ખરાબ છે, તો પછી એને કરીશું ઇન્ટિરિયર ક્લિનિંગ એન્ડ then એના ઉપર પછી આને આપણે કરાવીએ સિરામિક કોટ. તો હવે જોઈએ ક્લાયન્ટ આવે પછી. અને આજે ગાડી પ્રોપર ક્લીન નથી થઈ, તો આજે મારી ગાડી વોશ થઈ રહી છે. અને હવે પછી શનિવાર છે આજે ટૂંકમાં શનિવાર છે, તો હવે જોઈએ બપોર પછીના શું કામ છે અમારી પાસે આવે છે, તમને બતાવીએ. એન્ડ અત્યારે જે ગાડીમાં કામ ચાલુ છે સિરામિક કોટિંગનું, બીજી મેન્ટેનન્સ, આ ગાડીમાં સિરામિક કોટિંગ એન્ડ આમાં ચાલી રહ્યું છે ઇન્ટિરિયર ક્લિનિંગ, સવારે તમને બતાવ્યું હતું. હવે જે નવું કામ આવે છે તમને બતાવીએ.